પ્રિય વૈષ્ણવો, જય શ્રી કૃષ્ણ. આજના આ પાવન સત્સંગમાં આપણે એક વિશેષ પ્રસંગને સમજવાના છીએ. આજે વામન દ્વાદશી છે, એટલે શ્રી મહાપ્રભુજીના દિવ્ય ચરિત્રની સંગતિ શ્રી વામનજીના ચરિત્ર સાથે જોઈશું. શ્રી વામનજી જ્યારે રાજા બલિ સમક્ષ પધાર્યા ત્યારે બલિ રાજા તેમના તેજસ્વી સ્વરૂપને જોઈને મોહિત થઈ ગયા હતા. એ જ રીતે જ્યારે શ્રી મહાપ્રભુજી ભરૂચની બેઠકજીમાં પધાર્યા ત્યારે માયાવાદીઓ સાથે શાસ્ત્રાર્થ કરતા હતા, ત્યારે એમના એક એક શબ્દ, એક એક શાસ્ત્રવાક્ય એવા પ્રભાવશાળી હતા, એવા પ્રભાવશાળી હતા કે વિરોધીઓ પણ મોહિત થઈ ગયા, અનમોન થઈ ગયા. આ બંને પ્રસંગોમાં એક ગૂઢ સંગતિ છે. પૂર્ણ પુરુષોત્તમ જ્યારે પધારે છે ને ત્યારે એમની વાણી, એમની દિવ્ય લીલાઓ, એમનું સ્વરૂપ સૌના હૃદયને જીતી લે છે. અને સાથે સાથે આજના સત્સંગમાં આપણે સમજીશું કે બદ્રીનાથજીનો પ્રસંગ છે જે વામન દ્વાદશીના દિવસે શા માટે શ્રી મહાપ્રભુજીએ પારણા કર્યા હતા, તેમાં પણ એ પૂર્ણ પુરુષોત્તમ છે, એ દિવ્ય એ ચરિત્ર પ્રકટ થશે. તો ચાલો આજના અનેરા સત્સંગને માણીએ. વાલા વૈષ્ણવો, જય શ્રી કૃષ્ણ. હું Mann Aaturi આપ સર્વે વૈષ્ણવોનું વામન દ્વાદશીના અલૌકિક સત્સંગમાં હાર્દિક સ્વાગત કરું છું. વૈષ્ણવોના મનમાં વિચાર થાય કે શ્રી મહાપ્રભુજીએ વામન દ્વાદશીના દિવસે ફલાહાર કેમ ન કર્યો? કેમ કે આ દિવસે તો વ્રતનો નિયમ છે, તો પછી પારણા કેમ કર્યા? એવો પણ પ્રશ્ન થાય કે વામન જયંતિનો ઉત્સવ કઈ રીતે સમજવો અને એમાંથી માર્ગનો સિદ્ધાંત શું જાણવા મળે? તો આવા પ્રશ્નો મનમાં ઉઠતા હોય ને તો તેનો જવાબ આપણને આજના સત્સંગમાં મળશે. સૌ પ્રથમ જેવી રીતે વામનજી બાલ સ્વરૂપ ધરીને પધાર્યા હતા અને બધા એમના સ્વરૂપમાં મોહી ગયા હતા, તેવી જ રીતે જ્યારે શ્રી વલ્લભ બાળવલ્લભ ગજગતિ ચાલે પધાર્યા ને ત્યારે એમનું સ્વરૂપ કેવું હતું તેનું થોડુંક ભાવદર્શન કરીએ. મૂળ પુરુષમાં વર્ણન આવે છે, ગજગતિ ચાલ ચલે શ્રી વલ્લભ, ઇનકી કૃપા ભયે સબ સુલભ.